ખેડૂતો રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. તાલુકા કોંગ્રેસના આગેવાનો ઉપરાંત ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી. ટેકાના ભાવે બસો મણની જગ્યાએ સિત્તેર મણની ખરીદી કરાતા ખેડૂતો દ્વારા વિરોધ. પહેલા ખેડૂતોને રજીસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભું રહેવું પડ્યું અને બાદમાં ખેડૂતોના મગફળીના રજીસ્ટ્રેશન કેન્સલ થયા.
હવે આ ખેડૂતને અત્યારે મજાક કરી રહી છે આ સરકાર. આજ પંદર દિવસ દિવસ થયા તો ઓનલાઈન સરકારે દુખી જ કરી નાખ્યા. પંદર દિવસ હરિયું કઢાવી ઓનલાઈનમાં. ઓનલાઈન પૂરી થઈ એટલે હવે પછી એને નિર્ણય કર્યો કે છાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન છે, એમાંથી ખરીદવાની છે સરકારે કેટલી? ઓગણીસ ટકા. હવે ઓગણીસ ટકામાં એક એક ખેડૂત દીઠ, એક એક ખાતા દીઠ સિત્તેર મણ જ લ્યો છે. હવે સિત્તેર મણ મગફળી ખેડૂત લઈને જાય એને ભાડું ન પોસાય સાહેબ. હવે એ લોકો નો ટેમ્પો અમે બાંધી આપી, નો અમે નાનું વાહન કોઈ બાંધી આપી. હવે આવી રીતે મગફળી લેવી હોય તો અમારે નથી દેવી મગફળી. અમે અમારે હજારમાં સાતસો માં હજાર યાર્ડમાં વેચે છે ખેડૂત, અમે વેચી નાખશું. એને નોંધ દેવા હોય તો અમારે કઈ મફત તો નથી દેતા, કઈ ભીખ તો માંગતા નથી અમે. અમે અમારી મગફળી દઈને પૈસા માગીએ છીએ. હે, માંગ અમારી બસો મણ મગફળી ખરીદે એ જ અમારી માંગ છે. નકર આ દંડિકા એના બંધ કરો. કાંઈ સિત્તેર મણ મગફળી લઈને જાઓ ખેડૂતને હું આવું ભીખ માંગવા જ જેવી વાત છે આ? એટલે એના જીએસટી વેપારીના જીએસટી બધા હરવા કરે છે તો ખેડૂતને આપો ને પૈસા થોડીક. ખેડૂત પાસે કોઈ નંબરે.